મોતીવાડા રેપ વિથ હત્યામાં ઝડપાયેલો સિરિયલ કિલર જ્યુડિશિયલ કસ્ટડી ધકેલાયો. 10 દિવસના રિમાન્ડ બાદ પારડી પોલીસે પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથે કોર્ટમાં રજૂ કર્યો હતો. પારડીના મોતીવાડાના અતિ ચકચારિત કોલેજિયન યુવતીના હત્યા બાદ દુષ્કર્મની ઘટનામાં પકડાયેલો આરોપીએ પોલીસ સમક્ષ એક પછી એક 6 જેટલી હત્યાની કબૂલાત કરી છે. ત્યારે આરોપીના 10 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ આજે ગુરુવારના રોજ પારડી પોલીસ દ્વારા આ સિરિયલ કિલરને પારડી કોર્ટમાં રજૂ કરવામાં આવતા આરોપીને જ્યુડિશિયલ કસ્ટડી ધકેલ્યો છે. પારડી તાલુકાના મોતીવાડા ગામે 14 નવેમ્બર 2024ના રોજ ટ્યુશનથી છૂટી પરત ઘરે ફરતી કોલેજિયન યુવતી દુષ્કર્મ બાદ હત્યાનો ભોગ બની હતી, જેના આરોપીને શોધી કાઢવા માટે જિલ્લાભરની પોલીસે અથાગ મહેનત કરી હતી અને 25 નવેમ્બરના રોજ વાપી રેલવે સ્ટેશનથી રેપ વિથ મર્ડરમાં સંડોવાયેલા રાહુલ ઉર્ફે ભોલુ કરમવીર ઈશ્વર જાટ રહે હરિયાણા રોહતકને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી અને પોલીસની પૂછપરછમાં એક પછી એક ચોંકાવનારા ખુલાસા થયા હતા અને તેણે મોતીવાડાની યુવતીની હત્યા પૂર્વે દેશના અલગ અલગ રાજ્યોમાં 5 જેટલી હત્યા કરી હોવાની કબૂલાત કરતા આરોપી સિરિયલ કિલર હોવાનું બહાર આવ્યું હતું. આ આરોપીને પારડી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા પોલીસે 5 ડિસેમ્બર સુધીના રિમાન્ડ મેળવ્યા હતા. આ રિમાન્ડ દરમિયાન તેણે વડોદરાના ડભોઈ ખાતે પણ અલ્પદ્રષ્ટિ યુવાનની પણ હત્યા કરી હોવાનું જણાવી છઠ્ઠો વણ ઉકેલાયેલો ગુનો ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. આ સિરિયલ કિલરે 25/10/2024ના રોજ કર્ણાટક રાજ્યમાં ટ્રેનમાં મુસાફરી દરમિયાન બીડી પીવાની બાબતે બોલાચાલી કરી ચાલુ ટ્રેનમાં અજાણ્યા ઈસમની હત્યા સાથે લૂંટ કરી હતી. 19/11/2024ના રોજ રાહુલ જાટે પશ્ચિમ બંગાળમાં પણ હાવરા ખાતે ચાલુ ટ્રેનમાં ચાકુ વડે 60 વર્ષીય ઈસમની હત્યા અને લૂંટ કરી હતી. આ હત્યા બાદ પણ તેણે સતત ટ્રેનમાં મુસાફરી કરતો હતો અને તેલંગાણા ખાતે સિકંદરાબાદ રેલવે સ્ટેશન પર ટ્રેનમાં એક મહિલાનું ગમછા વડે ગળું દબાવી હત્યા કરી હતી અને મોબાઈલ ફોન અને રોકડા રૂપિયાની લૂંટ કરી હતી. તેમજ તેણે 17થી 21 ઓક્ટોબરની વચ્ચે પુણેથી કન્યાકુમારી જતી ટ્રેનમાં વિકલાંગ ડબ્બામાં મુસાફરી દરમિયાન સોલાપુર મહારાષ્ટ્ર નજીક એક મહિલાને ટ્રેનમાં એકલી પડતા તેની સાથે દુષ્કર્મ કર્યા બાદ ગળું દબાવી હત્યા કરી લૂંટ કરી હતી. આમ તેણે પારડી મોતીવાડાની યુવતીની હત્યા, દુષ્કર્મ સાથે 6 જેટલા ગુનાઓને અંજામ આપ્યો હતો. આ સિરિયલ કિલરના 5 ડિસેમ્બરના રોજ 10 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા હતા.
જેને પારડી પીઆઈ જીઆર ગઢવીએ પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ પારડી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેનો કોર્ટ દ્વારા જ્યુડિશિયલ કસ્ટડી મોકલવાનો હુકમ થયો છે. આ હુકમ સાથે પોલીસ પણ આ આરોપીને કડકમાં કડક સજા મળે તેવા પુરાવા એકત્ર સાથે ચાર્જશીટ કરવાની તૈયારી શરૂ કરી દીધી છે. ત્યારે હવે આ આરોપીએ ગુજરાત રાજ્ય સાથે દેશના વિવિધ રાજ્યોમાં ગુના કર્યા હોય ત્યારે આ અન્ય રાજ્યોની પોલીસ તેને તપાસ માટે લઈ જઈ કાર્યવાહી કરશે.
એક મિનિટ, એક મિનિટ, બસ યાર રાખો. અત્યારે તો અંદર ચડાવી લેતા મેં તો બસમાં બી.